શ્રી મહંત શ્રી અવધેશદાસજી બાપુ, શ્રી કુંડલીયા હનુમાન મંદિર, ગ્રામ કુંડળ, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર, ગુજરાત. બહુ દુઃખ દુઃખ સાથે મારે કહેવું પડે છે કે આ જે બાંગ્લાદેશમાં ઘટના ઘટી એવું થવું ન જોઈએ કે જે સરકારને ત્યાંની પબ્લિકો ચૂંટી અને એ રાજ સિંહાસન ઉપર બેસાડી, આજમાં રમખાનો તત્વો, ગુંડા તત્વો એવું તુફાન મચાવી અને સરકારને બખોડી કાઢી ને અને દેશ નિકાલા પણ કર્યું, માટે બહુ દુઃખદની વાત છે, બહુ દુઃખની વાત છે. એવું થવું ન જોઈએ. તેમ છતાં જે કાંઈ થયું એના અમે બખોડી કાઢીએ છીએ. માટે અમે ભારત સરકાર અને ગુજરાત સરકારથી બી અપેક્ષા રાખીએ કે આપણે કાનૂની ઢંગથી, કાયદાના હિસાબે, જે આંતરરાષ્ટ્રીય આપણા કાયદો હોય એના હિસાબે જે થવું જોઈએ એમાં બધું શાંતિ જાળવે અને શાંતિથી બધું સુખ શાંતિથી માણસો જીવે એવી અપેક્ષા રાખીએ. અને એવું અમે સમાચારમાં જોયું અને સાંભળ્યું કે ઘણા મંદિરો પણ તોડી દેવામાં આવેલું, એ થવું ન જોઈએ. હિન્દુ પણ અમારા ભાઈઓ છે, જે કરોડો હિન્દુઓ વહાં નિવાસ કરે છે અને વર્ષોથી બિચારા વહાં ગુજરાન કરે છે, એ હિન્દુઓ ઉપર એવું અત્યાચાર ગુજારે એ બી અમે અપેક્ષા રાખતા નથી. માટે જે કોઈ આપણા ભારતના વિદ્યાર્થીઓ કોઈ ભણવા માટે, કોઈ ટૂર કરવા માટે જે પણ ગયેલો છે એને બધી સુરક્ષિત ભારત લઈ આવે સરકાર અને ખૂબ સુખ શાંતિથી કોઈ જાતના વિઘ્ન ન થાય અને આપણા દેશમાં કશી કોઈ પણ પ્રકારના અશાંતિ ઊભી ન થાય, માટે એવી ભારત સરકાર અને રાજ્ય સરકારથી અમે અપેક્ષા રાખીએ કે જેટલું ઝડપથી એનો ઉકેલ આવે બહુ સારું અને મારા હિન્દુ સમાજ અને મંદિરને બહુ સુરક્ષિત અને સાવધાનીપૂર્વક ધ્યાન દઈએ અને રાખે. માટે જય હિન્દ, જય ભારત.